નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા ડેમની સપાટીમાં છ દિવસથી એક સેન્ટીમીટરનો ઘટાડો થયો હતો, ત્યારે ફરીથી પાણીની આવકમાં વધારો થવાથી ડેમની સપાટીમાં વધારો નોંધાયો છે. નર્મદા ડેમની સપાટીમાં છ દિવસથી એક સેન્ટીમીટરનો ઘટાડો નોંધાયો હતો, ત્યારે ફરીથી પાણીની આવકમાં વધારો થવાથી ડેમની સપાટીમાં વધારો નોંધાયો છે. ઉપરવાસમાંથી પાણીની સતત આવક હોવાથી હવે ડેમના ત્રણ દરવાજાઓ ઝીરો પોઈન્ટ બાસઠ મીટરની સપાટીથી ખોલવામાં આવ્યા છે. તો આરબીપીએચ અને દરવાજાઓ મળીને નદીમાં સત્તાવન હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. કેનાલમાં છોડવામાં આવતા પાણીની માત્રા વીસ હજાર ક્યુસેક કરવામાં આવી છે, જે બે હજાર સત્તરમાં નર્મદા ડેમ ખાતે ત્રીસ દરવાજાઓ લગાવવામાં આવ્યા હતા. શરૂઆતથી સરદાર સરોવરમાં વિપુલ માત્રામાં પાણીની આવક શરૂ થઈ હતી, જેથી દરવાજાઓ ખોલી નદીમાં પાણી છોડી દેવામાં આવ્યું હતું. ઉપરવાસમાંથી પાણીની આવક ઓગણએંસી હજાર ક્યુસેક નોંધાઈ હતી. આરબીપીએચ અને સીએચપીએચના ટર્બાઇન ચાલુ હોવાથી વીજળીનું વિક્રમજનક ઉત્પાદન થઈ રહ્યું છે. ડેમની સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર નોંધાઈ છે. Deepak Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.